આજરોજ જનતા હાઈસ્કૂલ થરાદ ખાતે 14મી સપ્ટેમ્બર 2024ના રોજ હિન્દી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રાર્થના દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને શાળાની વિદ્યાર્થીની જયપાલ જ્યોતિએ હિન્દી દિવસનું મહત્વ સમજાવ્યું હતું અને જેમાં શાળાના વિદ્યાર્થીઓએ હિન્દી કવિતા, નાટ્યાંશ તેમજ અભિનય ગીતનું ગાન કરીને હિન્દી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અને શાળાના સુપરવાઇઝર શ્રી મનુભાઈએ હિન્દી ભાષાના ઇતિહાસ વિશે બાળકોને માહિતગાર કર્યા હતા અને જેમાં શાળાની વિદ્યાર્થીની બારિયા જાનકીએ દ્રૌપદીનું હિન્દીમાં એકપાત્રીય અભિનય રજૂ કર્યું હતું. અને આ કાર્યક્રમમાં શાળાના 40 બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને આ કાર્યક્રમમાં સમગ્ર શાળા પરિવારે સાથ અને સહકાર આપ્યો હતો. અને આ કાર્યક્રમનું સંચાલન શ્રી કિરણભાઈ પંડ્યા સાહેબે કર્યું હતું અને કાર્યક્રમ તૈયાર કરવા સહયોગી શ્રી એ એસ ગોસ્વામી અને શ્રી ભરતભાઈ પુરોહિતે આપ્યો હતો. અને આ કાર્યક્રમના અંતે શાળાના આચાર્યશ્રી દ્વારા કાર્યક્રમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે ઇનામ આપવામાં આવ્યું હતું. રિપોર્ટર Jagase Gujarat News ની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.